ડભોઈ શહેર તાલુકામાં શેરીના કૂતરાઓનો આતંક યથાવત. આશરે એક માસ દરમિયાન એકસો સિત્તેર લોકોને કૂતરાઓએ ઈજાગ્રસ્ત કરી બચકા ભર્યા હોય, જેના કારણે નાગરિકોમાં ભયનું વાતાવરણ છે. ડભોઈના કરિયાળ વિસ્તારમાં રહેતા અર્શ સાજિદભાઈ ટોલાવાલા, ઉંમર ચૌદ વર્ષ, મધ્ય વિસ્તાર હીરા ભાંગોળ ખાતે એક ગંભીર ઘટના બની છે, જેમાં કૂતરાએ પગમાં બચકું ભરતા લોહીલુહાણ હાલતમાં તે તાત્કાલિક સારવાર માટે ડભોઈ સરકારી દવાખાના ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેઓ એક કેસ કઢાવી ડોક્ટર પાસે પહોંચ્યા. ડોક્ટરે કૂતરા કરડવાના અન્ય ઇન્જેક્શન નહીં હોવાનું જણાવી માત્ર ટીટી અને અન્ય ઇન્જેક્શન આપી ડ્રેસિંગ અને ઇન્જેક્શન લેવા હોય તો વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે જવા માટે સલાહ આપી હતી. આ ઘટનાની વિગતો: પીડિત પગમાં જોરથી બચકું ભર્યું હતું, જેના કારણે પગમાં ગંભીર ઇજાઓ પહોંચી હતી. કૂતરા કરડવાના અન્ય ઇન્જેક્શન નહીં હોવાથી વડોદરા ઇન્જેક્શન માટે બાળકને લઈ જવામાં આવ્યો હતો, જ્યારે આજે દિવસ દરમિયાન બાર લોકોને બચકા ભર્યાનો હોસ્પિટલના રજિસ્ટરમાં નોંધ થઈ હતી અને એક માસ દરમિયાન કુલ એકસો સિત્તેર જેટલા લોકો ભોગ બન્યા હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે આરોગ્ય વિભાગની બેદરકારીના કારણે ગરીબ માણસો ઇન્જેક્શન નહીં હોવાને કારણે ભોગ બનતા હોય છે. દિન પ્રતિદિન કૂતરાઓનો આતંક વધતો જતો હોય છે, ત્યારે ડભોઈ નગરપાલિકા વહીવટીતંત્ર દ્વારા શહેરમાં કૂતરાઓના આતંકને નિયંત્રણ કરવા માટે કેવા પ્રકારના કડક પગલાં લેવામાં આવે છે તેવી લોકજનતાની માંગ ઉઠવા પામી છે.